છાતી ઠોકીને બોલવાનું મન થાય? આ સવાલો આપણે આપણી જાતને પૂછવાના છે અને અંદરથી જે જવાબ આવશે ને એ સાચો હશે અને એ જવાબને અનુસરીને આપના મતાધિકારનો ઉપયોગ કરવા માટે હું આપ સર્વને વિનંતી કરું છું. વોર્ડ નંબર 10ના સ્થાનિક ઉમેદવારોની જે પેનલ છે, માનનીય શ્રી કીર્તિબેન અટારા, શ્રી મિહિરભાઈ મહેતા, અમારા દીપ્તિબેન ઝરણાબેન વસાવડા અને પ્રિય મિત્ર કડીવાર સાહેબ, કે જેની સાથે ઘણીવાર અહીંયા જ આ કાળવા ચોકમાં સારો એવો સમય વાતોમાં પસાર કર્યો છે અને એમની વાતોમાં, એમના વિચારોમાં જે એક આ ગામ માટેની લાગણી અને આ ગામ માટે કંઈક કરી છૂટવાની જે ભાવના મેં જોઈ છે, એટલે આજે આ માધ્યમથી હું હૃદયપૂર્વક અપીલ કરું છું કે વોર્ડ નંબર 10ની ઉમેદવારની પેનલને આપનો મત આપો, આપના મતાધિકારનો ઉપયોગ કરો અને આપના માટે કંઈક કરી છૂટવાનો એમને અવસર આપો. ધન્યવાદ. Thank you.